વિદેશ અભ્યાસ લોન યોજના શું છે, આ વિશે માહિતી આપતા કચ્છ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી doctor B N Rathwa.
Good morning. હું પરેશ કુમાર ગોસ્વામી અ, અ, અને મૂળ નેત્રા, નખત્રાણા તાલુકો અને હાલ નોકરી મારી સિલવાસામાં છે. અ, મારી છોકરી જીયા ગોસ્વામી, એણે બારમું સાયન્સ સાથે કમ્પ્લીટ કર્યું છે, મેથ્સ અને સાયન્સ સાથે, અને એને બચપનથી પાયલટ બનવાની અ, અ, ઈચ્છા હતી. પાયલટની ટ્રેનિંગ માટેનો ખર્ચો બહુ વધારે હોય છે, એટલે શરૂઆતમાં હું થોડો અનકમ્ફર્ટેબલ હતો, પણ પછી મને અ, જાણવા મળ્યું કે સમાજ કલ્યાણ ઓફિસમાંથી વિકસતી જાતિ માટે કમર્શિયલ પાયલટની ટ્રેનિંગ માટે પચીસ લાખ રૂપિયાની લોન મળે છે સરકારશ્રી તરફથી, ગુજરાત ગવર્મેન્ટ તરફથી. અને એ પ્રમાણે અમે અહીંયા અ, bhuj ઓફિસમાં ડૉક્ટર રાઠવા સાહેબ અને એમના સ્ટાફને એપ્રોચ કર્યો. એમણે બહુ સારી રીતે ગાઈડલાઈન આપી. એના પ્રમાણે અમે ઓનલાઈન આખી અરજી અ, જમા કરાવી. એમાં થોડી કોઈ ગેપ આઈડેન્ટિફાય થયા, એનામાં પણ કેવી રીતે એની ગેપ ફૂલફિલ કરવા, કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા જેથી આપણી એપ્લિકેશન બરાબર ક્લિયર થાય, એવી બધી ગાઈડલાઈન અમને ઓફિસ તરફથી બહુ સારી રીતે મળી. અમે બધા જેન્યુઅન ડોક્યુમેન્ટ સબમિટ કર્યા અને અ, અ, ઓફિસનો સારો એવો સપોર્ટ મળ્યો. અમને કોઈ જાતના બહુ વધારે પડતા એવા ધક્કા કે ખાવાની જરૂર ન પડી અને અ, અમારી આ અરજી મંજૂર થયેલ છે અને હવે અમને અ, એ આજે પ્રોસિજર કમ્પ્લીટ થાય છે. એ પ્રમાણે જેમ સાહેબ કહે છે એ પ્રમાણે ડાયરેક્ટ મારી છોકરીના એકાઉન્ટમાં એ રૂપિયા જમા થશે, જેથી એની બાકીની જે ટ્રેનિંગ બાકી રહે છે એ બધું સારી રીતે કમ્પ્લીટ થઈ જશે. આના માટે અમે બહુ બહુ આભારી છીએ ડિપાર્ટમેન્ટનો અને ગુજરાત ગવર્મેન્ટનો. પચીસ લાખ રૂપિયાની અ, આ સેન્કશન થયા છે, એટલે ડાયરેક્ટ પચીસ લાખ રૂપિયા મારી છોકરીના એકાઉન્ટમાં જમા થશે. તો ટોટલ કંઈક છ એક મહિના, છ થી સાત મહિના લાગ્યા. શરૂઆતમાં અમે જ્યારે એપ્લિકેશન કરી પછી એમાં અમુક અ, વધારાના ડોક્યુમેન્ટ્સ જે પણ જોઈતા હતા એ બધી અમે પૂર્તતા કરી અ, અને ટોટલ છ થી સાત મહિનાની અંદર આ ક્લિયર થઈ ગઈ છે અમારી.
ચંચળને કચ્છ કાનૂન ચેનલ મારફતે હું ડૉક્ટર બી એન રાઠવા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ. આજરોજ હું એ જણાવવા માગું છું કે સરકારશ્રીની જે યોજના છે વિદેશ અભ્યાસ, એની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર ઓનલાઈન અરજી ઈ સમાજ કલ્યાણ મારફતે અરજદારે ટોટલ અમારે આ વર્ષે આવેલી છે છ અરજીઓ, તે પૈકી ચાર અરજીઓ વડી કચેરીએ મંજૂરી અર્થે મોકલેલી છે, એક અરજીનું ચૂકવણું કરી દેવામાં આવેલું છે. એના ક્રાઇટેરિયા જે છે, વિદ્યાર્થીને ઓનલાઈન જે અપલોડ કરવાનું થતું હોય છે, ખાસ કરીને એની અંદર પંદર લાખ એક સાથે ચૂકવવામાં આવે, ડાયરેક્ટ અરજદારના ઓનલાઈન મારફત એના ખાતામાં જમા થતા હોય છે, કરવામાં આવે છે. તથા એની અંદર જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થતા એમાં ખાસ કરીને વિદ્યાર્થીને પોતાનું જાતિનું પ્રમાણપત્ર, લિવિંગ સર્ટિફિકેટ, તેમાં મુખ્ય જે છે સરકાર તરફ તમારે એને પંદર લાખ ચૂકવણું થાય છે. એ દરમિયાન એને દોઢ ગણી કિંમતનું, દોઢ ગણી વેલ્યુએશન, એટલે કે સાડા બાવીસ લાખ રૂપિયાની સરકાર તરફ એને મોર્ગેજ કરવાની થતી મિલકત. એની અંદર કોઈ પણ મકાન હોય તો મકાન, જમીન હોય તો જમીન, એ મોર્ગેજ કરવામાં આવે છે. ત્યારબાદ એ વસ્તુ થઈ થઈ જાય તે ચકાસણી કરી અને ત્યાંથી ઉપર વડી કચેરી મંજૂર કરવા, ત્યારે પછી વિદ્યાર્થીને અમે અહીં જિલ્લા કક્ષાએથી તિજોરી મારફતે, અમે જિલ્લા તિજોરી અધિકારી મારફતે અહીંથી ચૂકવણું કરતા હોઈએ છીએ. અહીંથી બિલ બનાવીને મોકલવામાં આવે છે, ત્યારે ચૂકવણું થાય, એ અરજદારના ખાતામાં પંદર લાખ રૂપિયા જમા થાય. બીજું ખાસ એને બારમા ધોરણની અંદર સાહીઠ ટકા કરતાં વધારે, આવક મર્યાદા દસ લાખથી ઓછી, જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનો જે વિદ્યાર્થી હોય એ વિદ્યાર્થીઓ આની અંદર ઈ સમાજ કલ્યાણ મારફતે અરજદારને અરજી કરે. એની અંદર જે ચકાસણી કરવાની અંદર એને વિદ્યાર્થીને અહીં આવવાનું થતું જ નથી. ઓનલાઈન પોતાનું જ લોગિંગ આઈડી હોય છે. લોગિંગ થયા પછી જે કંઈ એ પૂરતા હશે તો એને પૂરતા અર્થે અમે ડાયરેક્ટ એને રિમાર્ક્સ લઈ, એટલે વિદ્યાર્થીના લોગિંગ પર એને સીધો જ મેસેજ જશે કે ભાઈ એનો પોતાનું લોગિંગ કે આ મેસેજ ત્યાંથી જ બેસીને એ અપલોડ કરી દે છે. જ્યારે ફાઇનલ થાય ત્યારે એને એક વખત એને અરજદારને કે વાલીને અહીંયા જિલ્લા કક્ષાએ એને હાર્ડ કોપી જમા કરવાના, એ સિવાય એને જિલ્લામાં ક્યારેય એને આવવાનું થતું નથી. ને ડાયરેક્ટ જે છે એ સરકારશ્રીની સરસ મજાની યોજનાઓ છે કે વાર્ષિક એટલે કે સાદું વ્યાજ, જ્યારે એનો અભ્યાસ પૂર્ણ થઈ જાય ત્યારે સરકારશ્રીની સાદું વ્યાજ ચાર ટકા વ્યાજે ને લોન પૂર્ણ થતું હોય છે, વ્યાજ લેવામાં આવ્યું છે, સામાન્ય છે. જ્યારે એનો ફોર ઉદાહરણ તરીકે કે કોઈ વિદ્યાર્થીનો મેડિકલનો અભ્યાસ છે પાંચ વર્ષનો, પાંચ વર્ષ દરમિયાન એને બીજું પૂર્ણ થયા પછી એક વર્ષ આવે એટલે છઠ્ઠા વર્ષે એને હપ્તા જે અમે બાંધી દીધા છે એને હપ્તા ભરવાના થતા હોય છે અભ્યાસ પૂર્ણ થયા બાદ. એ પહેલાં કશું જ એને ચૂકવણું કરવામાં આવતું નથી, એટલે ભરવાનું નથી થતું. હમ અત્યાર સુધી અમારા ત્રેવીસ ચોવીસની અંદર વિદેશ અભ્યાસની વાત કરીએ તો તો એ અંતર્ગત અમારે ટોટલ છ અરજીઓ આવેલી છે. તે પૈકીમાંથી ચાર અરજીઓનું ચકાસણી કરીને અમે વડી કચેરીએ મોકલી આપેલી છે. અમારો સ્પષ્ટ અભિપ્રાય હોય એની અંદર મંજૂર કરવા પાત્ર કે ના મંજૂર કરવા પાત્ર. ને જે એ એને મેં કીધું જેમ જેમ કે બારમા ધોરણમાં સાઠ ટકા કરતાં ઓછા હોય તો અરજી સીધી જ અરજી ના મંજૂર કરવામાં આવતી હોય છે. સાઠ ટકા કરતાં વધારે હશે તે અરજી મંજૂર કરવા પાત્ર થતા હોય છે. મેન એરિયા ક્રાઇટેરિયાને એન્ટર થવા માટેનું મહત્ત્વનું બારમા ધોરણમાં સાઠ ટકા કરતાં વધારે હોવું જરૂરી છે. ને એની અંદર એ પૈકીમાંથી એકનું ચૂકવણું થઈ ગયું છે ટોટલ છ અરજીમાંથી, બાકી બીજી પ્રોસેસમાં છે વડી કચેરીમાં.
કોઈ અરજી નામંજૂર થઈ હશે?
હા, એ પૈકીમાંથી કે બે ત્રણ અરજી નામંજૂર થયેલી છે. એટલા માટે નામંજૂર થયેલી છે કે એને બારમા ધોરણમાં સાઠ ટકા કરતાં ઓછા છે.